JAMBUSAR બીએપીએસ યુવા મંડળ દ્વારા જંબુસરથી ચાણસદ પદયાત્રા સંઘ રવાના. મંદિર એટલે સંસ્કાર, શિક્ષણ અને સંસ્કૃતિની ગંગોત્રી કે જ્યાં સદાય વહેતી રહે છે. આવા બીએપીએસ મંદિરની ભેટ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી જંબુસરને મળી છે, જ્યાં સતત ધાર્મિક ઉત્સવો યોજાતા હોય છે અને યુવાઓમાં સંસ્કારનું સિંચન જ્ઞાનવીર સ્વામી દ્વારા થતું હોય કે જંબુસર બીએપીએસ મંદિરને 20 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે તથા પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો 102મો જન્મોત્સવ ભવ્ય દરેક સેન્ટરોમાં ઉજવાઈ રહ્યો છે, જેના ઉપક્રમે જંબુસર મંડળ દ્વારા વિવિધ આયોજનો કરવામાં આવ્યા છે. જે અંતર્ગત પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના આશીષ અને જંબુસરના સંતોના માર્ગદર્શન હેઠળ યુવા મંડળ દ્વારા જંબુસરથી ચાણસદ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં 50 ઉપરાંત યુવકો પદયાત્રામાં જોડાયા હતા. પદયાત્રા સંઘ બીએપીએસ મંદિરથી ભક્તિ રસના સથવારે નીકળી અને શહેરના કાવા, લીલોતરી બજાર, મુખ્ય બજાર, ડેપો થઈને ચાણસદ તરફ જવા રવાના થયો હતો. પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં યુવકોને ડાભા સર્કલ સુધી મંડળની બહેનો જોડાયા હતા. Reporter DN Vaghela, SJI news, Jambusar.